નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના સમાચાર પ્રસિદ્ધ કરતું એકમાત્ર માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં સૌ પ્રથમ મહિલાઓ દ્વારા સંચાલિત રેસ્ટોરન્ટ એટલે ઘરની વાત. જી હા મિત્રો, રાજુલા શહેરમાં રાજુલાવાસીઓ માટે આનંદની વાત કે આ રેસ્ટોરન્ટ આપણે સૌ માટે ખુલ્લી મૂકવામાં આવી છે, જેના માલિક છે કોમલબેન વિશ્વેશભાઈ શાહ. જેવું નામ એવા જ ગુણ. આ રેસ્ટોરન્ટમાં તમને મળશે ઘરનો સ્વાદ, કેમ કે આ રેસ્ટોરન્ટમાં સંપૂર્ણ વાનગીઓ મહિલાઓ દ્વારા ઘર મેળે જ બનાવવામાં આવે છે. જેમ કે વડાપાઉં, દાબેલી, ઉલટાપાઉં, પાણીપુરી, પાઉંભાજી, દહીંવડા, છોલે ભટુરે, કુલચા, પનીરની આઈટમ તેમજ અન્ય વિવિધ 50 જેટલી વેરાયટીઓ અને તે પણ વ્યાજબી ભાવમાં શુદ્ધ સિંગતેલમાં બનાવેલ અમૂલના ચીઝ બટર પનીર દ્વારા બનાવવામાં આવે છે. ગ્રાહકો માટે સારી રીતે બેસી અને સારી રીતે આનંદ માણી શકાય તેવું સ્થળ, બર્થડે પાર્ટી અને કિટ્ટી પાર્ટી જેવા પ્રોગ્રામ પણ કરી શકાય. માટે આજે જ ઘરની વાતની મુલાકાત લો અને ઘર જેવો સ્વાદ માણો. દર ગુરુવારે આ રેસ્ટોરન્ટ બંધ રહેશે. સરનામું: જાફરાબાદ road, line shopping centre, complex number 2, Rajula city, Jafrabad road.
નામ કોમલ વિશ્વેશ કુમાર શાહ છે. મેં અહીંયા જાફરાબાદ રોડ પર ઘરની વાત કરીને ફાસ્ટ ફૂડ ઓપન કર્યું છે, જ્યાં ઘર જેવો સ્વાદ તમને મળશે ઘરની વાતમાં, જે શુદ્ધ સિંગતેલમાં બને છે. અને અમે બધું એક ફેમિલી છે, જે મારી ફ્રેન્ડ સાથે અમે ભેગા થઈને બધું બનાવીએ છીએ. તો અવશ્ય અમારા સ્ટોરની મુલાકાત લેજો.